હું મનીષ કુમાર નારાયણભાઈ વિરુમગામા, પીએમ શ્રી પે સેન્ટર શાળા નંબર સાત ધાંગધ્રાના પ્રિન્સિપાલ તરીકે હાલ ફરજ બજાવી રહ્યો છું. પીએમ શ્રી સ્કૂલ ફોર રાઇઝિંગ ઇન્ડિયાનો જે પ્રોજેક્ટ અમલમાં છે એ અન્વયે અમારી ધાંગધ્રા પે સેન્ટર શાળા નંબર સાત એ પીએમ શ્રી તરીકે આ વર્ષે પસંદ થઈ છે. ફેઝ ટુમાં આ શાળા પસંદ થઈ છે ત્યારે પીએમ શ્રી શાળામાં ઘણી બધી એક્ટિવિટીઝ વર્ષ દરમિયાન કરવાની હોય છે. એ માહેની એક એક્ટિવિટી એટલે આજે વિજ્ઞાન પ્રદર્શન. આજે અમારા ધોરણ છ થી આઠના બાળકોએ અ, વિજ્ઞાન પ્રદર્શનમાં બાસઠ કૃતિઓ રજૂ કરી અને અ, ખૂબ જ ઉત્સાહભેર ભાગ લઈ અ, તમામ આમંત્રિતો અને સ્ટાફને અ, ખુશ કરી દીધા હતા. આ પ્રસંગે અમારા ગણિત વિજ્ઞાનના શિક્ષક અશ્વિનભાઈ પટેલ તેમજ તમામ સ્ટાફ મિત્રોએ આ વિજ્ઞાન પ્રદર્શન માટે ખૂબ જહેમત ઉઠાવી અને આ વિજ્ઞાન પ્રદર્શનને ખૂબ સફળ બનાવ્યું હતું. શાળાના આચાર્ય તરીકે અ, તમામ સ્ટાફને ધન્યવાદ આપું છું તેમજ ભાગ લેનાર સર્વે બાળકોને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.